તારીખ 27/6/2024ના રોજ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના નવા મોટા પ્રાથમિક શાળા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન ચૌધરી સુમિતભાઈ, ઉપસચિવ, ગાંધીનગર, ખેડબ્રહ્મા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ પટેલ, સોલંકી રમેશભાઈ, તાલુકા સદસ્ય સીઆરસી અશોકભાઈ ખેર તથા શાળાના સ્ટાફગણ અને મોટી સંખ્યામાં ગ્રામજનો અને વાલીગણ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau chief Bhupatsinh Chauhan, Azad Media Live, Satlasana.
વિનંતી કરું કે તેઓ અમારી